Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદના નવા રામજી મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રીમદ ભાગવત કથા માસ પારાયણનો પ્રારંભ. થરાદના નવા રામજી મંદિરમાં આજે શ્રાવણ મહિનો સોમવારે પ્રારંભ થયો છે અને જે નિમિત્તે થરાદના શ્રીરામ સેવા સમિતિ અને રામજી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા શ્રીમદ ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજે પોથી રમેશભાઈ અને નરેશભાઈ મિસ્ત્રીના ઘરેથી પોથી વાજતે ગાજતે નવા રામજી મંદિર ખાતે લાવી હતી અને ત્યાં વ્યાસપાઠ ઉપર પોથીને કમલેશભાઈ શાસ્ત્રી અને શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર સહિતના સભ્યો દ્વારા દીપ પ્રગટાવી અને શ્રીમદ ભગવત કથાનો પ્રારંભ કર્યો હતો. આ શ્રીમદ ભગવત કથા આખો શ્રાવણ માસ કમલેશભાઈ શાસ્ત્રી કરબણવાળા રસપાન કરાવશે. શ્રીરામ સેવા સમિતિ દ્વારા શ્રીમદ ભગવત કથાના રસપાનનો લાભ લેવા માટે થરાદનગર અને તાલુકાની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ.